તો કેમ છો ગાઈસ? ગુડ મોર્નિંગ. આપણે સાત સવારના ચા પી લીધી. તો કેમ છો ગાઈસ, બધા લોકો મજામાં હશો? તો આજ તો બહુ ગરમી છે, તો હું તો આંબાના ઝાડ નીચે બેઠી હતી અને લીમ પાણી પીવું છું નારિયેળનું. મને તો બહુ બહુ મસ્ત ભાવે. અને ગરમીના ટાઈમમાં તમે જ્યુસ પીવો પડે, પણ જ્યુસ તો નહીં, આજે પાણી છે, તો નારિયેળનું પાણીથી હું તો કામ ચલાવી લઈશ. તો ગાઈસ, તમારા ગામમાં કેટલી ગરમી છે તો કોમેન્ટ કરવા ના ભૂલતા. તો જય માતા. બસ આપણે બુધવાર માર્કેટ તરફ જઈ રહ્યા છે અને બસ આજે બુધવાર છે, તો મેં વિચાર લાવ આજે તબિયત પાણી બધું બરાબર થઈ ગયું, તો બુધવારમાં જઈએ, થોડી મજા મજા કરી લઈએ. અને અમારા ઘરનો ગેટ છે, તો હું ત્યાંથી બહાર નીકળી ગઈ છું. બસ થોડીક વારમાં હું પહોંચી જઈશ. બસ હા, મેં રહ્યા, બસ થોડુંક અહીંયા દૂર છે બુધવાર માર્કેટ. તો અમે લોકો આજે બુધવાર છે એટલે માર્કેટ જઈ રહ્યા હતા માર્કેટ તરફ. અને બસ જતા જતા અમારો રસ્તો આવી ગયો છે. એના બસ આ મહિલાઓ અમને સામે મળી સામાન લઈને, મને જોવે કે કેવા લોકો જાય છે. ને બસ આ થોડો ઢાળ ઉતરતા જોવાનું બુધવાર માર્કેટ છે. તો અમારો પૂરો વીડિયો તમે જોવા ના ભૂલ. સરસ સરસ કપડાં પડ્યા છે, છોકરાઓના સ્વેટર ને એવું બધું છે, મસ્ત મસ્ત ટોસ ને એવું બધું જ ખાવાનું, બધું જ ચીજ મળી જાય માર્કેટમાં, તમને જે ખપતું હોય. જેને આવવું હોય ને આવી જાજો, ગાંધીધામથી આગળ છે. જો સરસ સરસ કુર્તી, મને તો આ એક બી પસંદ નથી આમાંથી, તો એ આ પસંદ હળદરા કલરની, એટલી બધી સો સો વાળી ઓસર એમ વાળી છે. તો ગાઈસ, તમારે લેવી હોય તો જલ્દી બુધવાર માર્કેટમાં આવી જાજો. અને ઉપર છે સાડા ત્રણસો વાળી. અમે લોકો ફરવા આવ્યા હતા એટલે મેં કીધું લાવ થોડો નાનો બ્લોગ બનાવી દઉં. તો ગાઈસ, જલ્દી જલ્દી સપોર્ટ કરો ને. તો બહુ બધી ગરમી થઈ હતી ને મને એવું થયું લાવ હોય કેન્ડી ખાઈ લઉં, થોડી ગરમી ઓછી કરી લઉં, તો મેં લઈ લીધી છે આપણે ચોકોબાર. બસ હવે ઘર તરફ જઈ રહ્યા છે. ટાટા.